એ લાવ, તમને શરમ આવે હે કે હે ને ગગલી એકલી ઉપાડીને જાય સાટ આટલું તો કંઈક ઉપડાવા લાવું. ત્રણ ફેરા કર્યા પણ પોતે આગળ હેલા છે, હું પાછળ હેલી જાઉં. બોલો લ્યો, કાંઈ શરમ નથી આવતી. કોઈ એટલે કાંઈ બોલશે નહીં, કાન આડા હાથ દઈ દે હે. એ જલપા ભાભી આવતા લાગે. એ લાઈ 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 લાઈ, કા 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 તો શરમ આવે છે. બોલો લ્યો, લાવો લાવો લાવો, દેખાડવાનું તો દેખાડવું જ નથી. પછી એન બાયુમાં મારે વાતું થાય કે ના ના, ગગલીને કેવું સારું, ઘરવાળો કેવો ડાયો છે, કાંઈ ઉપાડવાય ના દે ને. અહીંયા ખબર છે ને કઈ રહી ગઈ છે કયું ની આટા ફેરા મારીને. એ ના, લાઈને ઉપાડ લઉં.
એ ગગલીબેન, તમારે વેફર કરવાની છે?
ના રે ના, હમણાં દમાલું ખાવાનું બહુ ઈચ્છા થઈ ને તો મેં કીધું હાલ ગુળ એક લઈ આવું બટેટાને, એને દમાલું ઠોકી દઉં.
અરે ગગલીબેન, એવું કાં બોલો છો?
હા તો ઈ જ હોય ને, ઈ સીઝન હાલતી હોય તો બટેટા જ કરવાના હોય ને, બીજું જ બટેટાનું અત્યારે શું થાય બેન? હા તી હરખી રીતે જવાબ દેતી હોય તો, ઊંધા ઊંધા જવાબ દેતી. તમે સીધું સીધું પકડો ને, નકર પડી જાય નીચે.
તમારે તો કેવું સારું, મારા ભાઈ બધું લઈ આવી દે કાં. આ જો તો ગુણ ઉપાડી સવડી બધી, અને અમારે કાંઈ દાંડિયો ના નમાવે.
હા તી તમારે વાંધો નહીં ને. હવે તમારે ગુણ ઉપાડવાની હોય ને હે બેન, તો કેજો તમારે ગગલો અમારે આવશે. ઇલિયા હું કેસ, હું ઉપાડી ઉપાડીને થાકી જઈશ. હા તો અત્યારે દેખાડો ના કરાય ને, સાનમની મેં ઉપાડી દીધું ઉપાડવા દેવાય. પોતાને દેખાડો કરવો છે, સારું થવું છે ગામ સામે, ને પાછળ કઈ કરવું નથી. જાજો હવે મજૂરની જેમ ઓને ઉપાડવા ગોયણું.
હાથી વાંધો નહીં, હાલો હું કહીશ તમારે શનિ રવિ જા વખતે આવવાના છે બટેટા તો.
કા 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 ફેંકી દીધા, બોદા થઈ જાહે બટેટા. હા લાગતો તો કેટલો. હલો ઘર ભેગા થાવ શાન મના, હવે તો તમે જ ઉપાડજો, હું કાંઈ નથી ઉપાડવાની. હાલો દેખાડો કરવો છે બોલો ગામની સામે, અને અહીંયા ગગલીને કઈ મદદ નથી કરવી. બરાબર પાઠે મારે કાંઈ કરવું જ નથી હવે. અરે માં, ન્યા દેખાડો કરવા ગયો હું. એ શાન મનો જાતો તો શાંતિથી ગયો તો વાંધો નહોતો, આ તો શનિ રવિ મજૂરી કામ કરવા જવાનું થાય. હે ભગવાન. હાલ ગગલા ઉપાડ ગુણ. માડી રે માડી રે ભગવાન. આન કરતા તો મારું ઓફિસ હારી, આન કરતા તો હે ને ઓફિસે પડ્યો હોય ને તો હારું, આ તો ઘરે તો લતોડાવી નાખે મને હાહુ બે થઈને. અરે માં, આ તો જો અહીંયા આવીને કપડા બપડા બદલાવીને એમ સોફે ચડીને બેસી ગઈ છે. અહીંયા તો હજુ માંડ ગુણું આહારી રહ્યો. એ ક્યાં ગયા બટેટા, અંદર સુધી ના પસાડી હે કા? હા હવે જરીક અહીંયા જ છે બાજુમાં જ. ત્યાં આવ્યા મોટે ઉપાડે. હે ભગવાન. હારું લ્યો, ઈ બાને તમે ભગવાનને યાદ કર્યા ગુણ ઉપાડી એમાં. હવે ખોટી હોશિયારી મારતા નહીં કોઈ દી, ભાભી હામું ગમે એની હામું હો ને. આમ તો કૂતરાની પૂંછડી વાકીને વાકી જ રહે, ગમે એટલી સીધી કરો ને તો એટલે કરવાના તો છો જ તમે. હે તે મને કૂતરો કીધો? ના ના, તમને કૂતરો કહેવાય તો બસ. તમારી હોશિયારી છે ને એને મેં પૂંછડી કીધી, ઈ વાકીને વાકી રહે એમ, તમને થોડું કૂતરું કહેવાય.
આ લે લે, આવી ગયા તમે, લઈ આવ્યા બટેટા?
હા હો મમ્મી, તમારા ગગલાએ છે ને મને એક બટેટું ઉપાડવા ના દીધું કે ગગલી તને નથી ઉપાડવું, તારે કડ રહી જાહે બોલો. અને છે ને મને ઉપાડવા જ ના દીધું, બાકી તો હું ઉપાડી લઉં. ઈ જ ઉપાડી આવ્યા, બધું ઢળી આવ્યા.
મારે ગગલો ડાયો જ છે.
હા ઈ જ ને, એટલે જ કહું છું મને ઉપાડવા જ ના દીધું બોલો.
હાલો હાલો કામે ઓરગ, હાલે ગગલા તું એ કામે ઓરગ છે હો.
એ આટલું હારી ના હોય કઈ કામ ઓછું છે તે હજી કામે વરગ આવડું છે મને. હા મમ્મી, પછી છે ને હે ઓલી પ્લેન વેફર ખાઈ લે ને એટલે આપણે એમ કહેવાનું કે પ્લેન વેફર ખાઈ લીધી ઓછી છે તે હજી જારી વારી એ તરવી છે ને સાબુદાણા એ તરવા છે. એ હા હવે આવું છું નાઈ ધોઈને.
એને હાલો, હું છે ને સાયલું ઉતારું છું ને ખમણું છું, બરાબર છે? તમે જરાક પાણીની તૈયારી કરો ગેસમાં અને હું આપી જાઉં તમને, બરાબર છે?
હા, હારું, હાલું પાણી ઉકળવા મૂકું છું, બરાબર?
એ હા, હાલો, એમાં તો કઈ સોફે બેહીને હાલશે નહીં. એ ટાટિયા લાંબા કરીને નીચે જ ગુડાવું જોહે.
હાલો, આ મશીન દઈ આવું ગગલીને. અહીંયા સોલાઈ ગયા હોય બટેટા લગભગ, તો હવે સાલ ઉતરી ગઈ છે. અને આ બટેટા છે અહીંયા, એ દઈ આવું ને અહીં ગરમ પાણી મૂકીને જાઉં. અરે વાહ ગગલી, બધાયની સાલ ઉતરી ગઈ.
હા, ઉતરી ગઈ. જો, હું હમણાં લેવા જ આવતી હતી. મેં મશીન લઈ આવ, નકરા કારા પડી જાય બટેટા. લાવ્યા તો નહીં મમ્મી, કોણ સાની હુઈ નથી ગયા ને? હી.
ના, હવે ઓલી બાસકી હતી ને બીજી, પછી મેં કીધું લાઈન લેતી આવું, એ થઈ ગયા હોય તો બીજા કરતી થાય એમ. એટલે સહેજ ઉપાડવાના એ લઈ આવવાના હતા ને, તો સહેજ વાર લાગી ગઈ.
ના ના, તો મસ્તી કરું સાથ, ખાલી પૂછું છું એમ. ને કાળા પડી જાય ને બટેટા, બાકી મન કાંઈ વાંધો નથી. તમે તાર ભલે ને એક નીંદરની ઝપકી મારી લ્યો રસોડામાં. હી.
હાલ લે હવે.
હા, લાવો હાલો મશીન. હવે હું છે ને ઓલી પાડી લઉં પતરિયું.
પતરી ના કહેવાય, વેફર કહેવાય.
એ હા, હવે તમે સમજી ગયા ને. અને આ તમારો ગગલો ક્યાં છો? છે ને નાવા ગયો છે ને, એને કલાક બે કલાક કરશે, એને વેફર હુકાઈ જાય ને બધું થઈ જાય ને બસ ખાવા ટાણે પોસી જાય. કાંઈ કામમાં ના આવે. હા, એટલે હા, ઊભા ઘોડા જેવા.
લાઈ સાયલુની થાળી.
હા, એ પાછી ખાલી કરીને લઈ આવજો હો, એ જે ઓલી ગુણી કરવાની છે ને.
એ હા.
એ ગગલા, ગગલા, હમણાં નહીં આવે ને. જેવું ઓલું બફાવાનું ચાલુ થાય ને, આ બધી હમણાં નાખશે એટલે એવા પટપટ આવશે ને, નાખું ઘરા તેમાં. કરાવું કાંઈ નથી, ખાવું બે મોઢે છે. કાંઈ નહીં ગગલી, આપણે કરવા માંડીએ, કોઈ કરાવવાનું નથી. અસલની વેફર પડે શું આઈ આવડે હે ગગલી તને. આપણે આપણા તો વખાણ કરી લઈ.
લાઈ જોઈ, કેટલી થઈ?
એ ઓલ પાણી ભરેલ ડોલ તો લઈ આવજો મને, એમાં નાખવા જ થાય પછી.
એ હો, એક ઓકે ને 10 ને રોકે.
એ હું રોકતી નથી, વેફર બનાવું છું અને રોકતી નથી. તમે તમારે ખાલી કામ હું એ કરું છું ને સીંધું છું હો. અને એવું લાગતું હોય ને તો ભરી આવું. હા.
એ ભરી દઉં છું પણ હવે.
બોલો લ્યો, ખોટું કહેવાય ગયું, આપણે જોઈ સાંસર આ એનો ગોગો એક આવતો નથી.
લે હાલ, આમાં નાખતી જાજે.
એવો હે ભગવાન, આમાં તો ઊભું થવું જ છે. વળી એમ કહીશ ને આમથી આમ નાખી દે તો એમ કહે, એમ કહેતા લાઈને વસ કરી નાખું. કાંઈ નથી કહેવાતું.
લાઈ જોઈ, કેટલીક થઈ? થઈ જાય એક ઘાણવો?
હા, લાગે જ છે મને, થઈ જાય લગભગ. પછી તો ઘાણવા ઉપર આધાર રહ્યો હવે, પાસ નાખતા હોય તો થઈ જાય એમ, પછી તમારે હુંડલો એક નાખવો હોય તો ના થાય.
ના, હવે માપના કરવા છે, સાર ઘાણવા થાહે.
હા, તો થઈ જાય, લઈ જાઓ, લઈ જાઓ, જાઓ. એ મીઠું નાખજો હો.
હા, તી તારામાં નાખતા ભૂલી ગયા તી, નાખવું જ જોહે ને, આમાં વધુ નાખવું જોહે.
એ ગગલી, શું કરસ? એને બેઠી બેઠી વેફર ખાવશું, હાલો ખાવા આવી હોય તો. હા, જો હું ખાવા જ આવ્યો. હા, જો મને ખબર જ હતી, નાખ વીંઘરા તેમાં જેવી બાફવાની ને એવી સુગંધ આવશે ને, એવા પટ પટ નીકળશે. ત્યાં સુધી કામમાં કાંઈ નહીં કરે, કામ સોર તેમાં. નથી દેવી માર ખાવા. અરે એવું ના હોય વાલી, વાલીન પાલીન ફાલીન કાંઈ નહીં હાલે, અત્યારે દેવી જ નથી ને ખાવા. આ ખમણી ખમણીને મારા હાથ રહી ગયા છે, લાગતું લાગતું રહી ગયું મને જરીક. તને ના લાગે ગગલી કાંઈ, તને લાગે ને તો લોહી તને ને મશીનને નીકળે સામે. હી, એ આ બહુ હો.
એ હાલ, હમણાં બફાઈ જાય, લુગડું પાથરી દઉં છું અને ગગલા હુકાવા મંડજે સાન મનો હવે.
વારે વાહ, સરસ કાળોતરા વરસની સુની કાઢી હો. સારું હંગરી રાખે ડોહીમાં.
હા ઓ, હેંગરો હાપે કામ આવે. હાલ ગગલા, તને દઈ જાઉં છું, સાન મનો હુકાવા મંડજે.
ઈ હું હું કહું છું, બે મોઢે ખાવાનું કામ કરશે. કિલો એક બટેટામાં હું 500 ગ્રામ તો ઈ ખાઈ જાહે. હા, તું જોખીને રાખજે હો, કેટલા ખાઈ જાવ ને કેટલા રાખું. ઈ હાલી નીકળી સોતી.
લે, તમે વેફર બનાવો છો?
ના ના, તમને હવાર નહોતું કીધું દમાલું બનાવું છું.
શું હવે ગગલી બેન, તમે પણ! હું જો સુકવવા આવી છું.
એન હારુંથી આવ્યા, પણ છે ને અમારે કાંઈ જરૂર નથી હો, અડીખમ છે આવડો બધો ગગલો જો અમારે હમણાં પટ દેરાનું બધું ફૂંકવી દે છે. ના ના ભાભી, તમે તમારે શું કહો છો? ના ના, ભાભીને ઘરે કામ હોય ને કે નવરા થોડાક હોય, આ તો ઠીક આપણે ફરજ રૂપે આવે, પણ કાંઈ નવરા ના હોય.
ના ના, વાંધો નથી.
અરે ના ના, હું અમે બાયું કહેવાય ને, અમને ખબર હોય. તમે ભલે ને અમને ના પાડો, પણ તમને હોય કામ, વાંધો નહીં, તમે તમારે આવજો પછી હો. બોલો લ્યો, ભગાડી કાં દીધા? હવે ઈ આડસુડી સસુંદર હુકે એમ છે નહીં, કંઈક કંઈક નવું બને તો નથી પોસી જતી ખાવા. ગપગોટા હોય તો ગપગોટા ખાવા પોસી જાય છે, પાઉંભાજી બનાવી પાઉંભાજી ખાવા પોસી જાય. અત્યારે સુગંધ ગઈ છે નાક હુંખલી તમારી જેમ, એટલે આવી પટપટ ખાવા હાટું. હાલો, તમે નીચે ઉતરો, ન્યા ન્યા ઊભા ઊભા કઈ વાતુના વડા શીખે છે. હમણાં લઈ આવશે મમ્મી, મનજો હુકવા. હા, તને તો એવું જ લાગે છે હું અહીંયા ગરસવા જ આવ્યો છું, વેફર હુકવાનું તો ખાલી બાનું છે કાં? હા, એમાં લાગવાનું કઈ છે જ નહીં, એવું જ છે, એમાં કઈ શક જ નથી, કઈ શેક જ નથી. બોલો લ્યો.
એ વાતુડા, હુકવવા માંડને.
હા, હુકવી જ જોહે ને, બે વર્ગી સોતી.
એ હરખાએ હુકવજે.
એ હો, એલી તારે તો હવે છે ને ઘહાઈ ગઈ છે તો હુકવા આલ ને, ત્યાં બેઠી છું સાનમની, મને જોવસ. ક્યારેક તમે કામ કરતા હોય તો તમને જોવું તો પડે ને.
એલા એ, ન્યા હું વાતુની ઝીભા જોડી જામસ? અહીંયા આટલી જ હજી હુકવી છો તો હજી સાર લાઈને ગણી નથી થઈ અને આખી કાથરોટેક હતી. આમાં આપા સાર લાઈન હજી હુકવી છે તો ગઈ ક્યાં બાકીની બધી?
બાકીની ગગલાના પેટમાં. હી.
એલા ઓછી ખા, ઓછી ખા, કિલો એક તો તું ખાઈ જઈશ.
એટલે એક તો હુકવી દઉં છું તો પાંચ બટેટાની વેફર ખાઈ જાવ તો તમારું જાય હું એમાં?
હા, પણ હુકવસ એના કરતાં ડબલ ખાસો તું. હુકવ તો જાને ભેગો, વાતુના વડા કરતો કયું નો.
બે હાથે ના હોય, એક હાથે હુકવાની હોય તો બે હાથે હુકવાઈ રે. એક હાથે ખાવું હોય ને એક હાથે હુકવવી હોય, હવે કાંઈ. હા, એ તો મને ખબર જ હતી કે તમને હુકવવાનું કેવું હોય, એટલે અમે 30 કિલો લીધી હશે ને તો 20 કિલો જ ગણવાની. બસ હો, હવે હુકવાઈ ગઈ છે.
વારે વાહ ગગલા, હુકવાઈ ગયો સરસની જોતો.
હા, પણ હુકવવાની એવી રીતે હોય કે હાડીનો શેડો દેખાવો ના જોઈએ, હાડી કેવા કલરની છે ને. તો છે ને હે હાડી જ ના પથરાય, રખાય ખાલી જમીન, એટલે ના દેખાય હાડી, બરાબર છે. એક તો હુકવી એટલી મારી કડ રહી ગઈ છે, કમર દુખવા માંડી છે, ડોકું દુખવા માંડ્યું છે, ભૂખ લાગી છે ક્યારની. એ ભૂખ શેની લાગી હોય, વેફર તો દાબી છે. હજી તો બાકી છે, એટલાની તો છે ને બીજા રૂમમાં હુકવવાની છે. હાલો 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 હાલો. અર હા, ખાતા તો અર નથી થતું, બે મોઢે ખાવશો. તરી દે છે વેફર ગગલી, મમ્મી તરી દે છે વેફર. દાળ ભાત હોય તો વેફર જોઈએ, મગ ભાત હોય તો વેફર જોઈએ. બોલો લ્યો, વેફર વાળા તેમાં કરો સાન મના. આ લે લે, અહીંયા તો હુકવાઈ ગઈ છે. ઈ મસ્તી કરતા હતા અમે. ઈ તો હવારમાં છે ને વહેલા કરી લીધી, તમે નાવા ગયા હતા ને તઈ એટલી તો અહીંયા. આ તો છે ને ખાલી અમે દાંત કઢાવા કરતા હતા કા મમ્મી?
હા હો, પણ મારો ગગલો બધું કરી નાખે, જેટલું કે ને એટલું.
હા, તમે કેટલા કિલો એનો વેફર ખાવાની કીધી હતી? મને એમ કે બટેટાની ઓલું તમે કીધું હશે કે 2 કિલોની ખાઈ જાજે, એટલે બિસારો ખાઈ ગયો 2 કિલોની. મૂંગી રે ને, એક તો કઈ કરવું છે નહીં, ટાટિયા ઉપર ટાટિયો સડાવીને બેઠી છે ને પાછી તો કે 2 કિલોની કીધી હશે ને આમ ને તેમ ને. મને ભાવે છે ને ખાધી છે, એમાં શું હવાની સામી હું વેફર ખા વેફર ખાવારો થાસતી.
એક બટેટા જેવા સાસુમાં ને એક બટેટા જેવો ઘરવાળો, કઈ વાતું કરે, કઈ વાતું કરે, ઓરે મારા કનૈયા.
જાને હવે ગીતડા ગાતી, સાન મની રે ને.
હા, વેફર થઈ ગઈ એટલે તમારે બેન બાંધવાનું જ થાય. અત્યાર સુધી ગગલો એને શાંતિથી કામ કરતો હતો, કારણ કે વેફર થતી હતી.
હા તઈ, આખા ગામનો ભાર 30 કિલાની વેફર તે જ કરી, ઘઈ બાફી, પછી હુકવી, બધું તે જ કર્યું છે. એટલે તારા ઉપર જ હતું દમદાર બધું. એટલે અમે ના બોલીએ ને બે, અમે જ બેઠા હતા બે પગ ઉપર પગ ચડાવીને.
એ હા ભાઈ, તમે બે જ કામ કર્યું. હું બેઠી હતી પગ ઉપર પગ ચડાવીને ને તમને બેન સલાયું દેતી હતી. બસ આ સાંભળવું હતું ને.
મારા દીકરા બિસારાએ કેટલું કામ કર્યું આજ જોતો.
તઈ બિચારો દીકરો કેવો લુહાઈ ગયો, જો જો, 3-4 કિલો વજન ઓછો થઈ ગયો હશે. જા ને હવે તું. હલો, તમારા મા દીકરાની વાતો પતી ગઈ હોય તો સહેજ મિત્ર હારે વાતો કરી લે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.